Bhavnagar જિલ્લાના પાલિતાણામાં ખેડૂતો માટે રાહતના સમાચાર. મગફળીની ટેકાના ભાવે ખરીદીનું કેન્દ્ર આજથી શરૂ થયું. પાલિતાણા માર્કેટિંગ યાર્ડ ખાતે પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં કેન્દ્રનો પ્રારંભ કરાયો. તાલુકાના ત્રણ હજાર બસોથી વધુ ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું. રોજ સો ખેડૂતોની મગફળી ચૌદસો બાવન રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે ખરીદાશે. સવારથી જ ખેડૂતો પોતાના વાહનોમાં મગફળી લઈ યાર્ડ પર ઉમટી પડ્યા. માવઠાથી પાકને ભારે નુકસાન પહોંચ્યું, જેના કારણે ખેડૂતો આર્થિક સંકટમાં હતા. તો સરકારની આ પહેલથી ખેડૂતોના ચહેરા પર ખુશી છવાઈ છે. ખેડૂત આગેવાનોએ જણાવ્યું કે આ કેન્દ્રથી તેમને મોટી રાહત મળશે અને પાક નુકસાન થોડું ઘણું ભરપાઈ પણ થઈ જશે.
લગભગ એકત્રીસો બત્રીસો ખેડૂતોનું રજિસ્ટ્રેશન થયેલું છે અને સિત્તેર દિવસ ઇનફ છે એના માટે, કારણ કે ઘણા ખરા ખેડૂત એવું પણ લાગી રહ્યું છે કે કદાચ પહોંચી પણ નહીં શકે, કારણ કે નોંધણી કરાવેલી છે પણ પાછળથી એમનો પાક ખરાબ થયો છે. એટલે જો લઈને આવે તો વેલ એન્ડ ગુડ, પણ એટલું લાગતું નથી કે ટાર્ગેટ જેટલો રજિસ્ટ્રેશન થયેલું છે એટલા બધા ખેડૂતો અહીંયા પહોંચી શકશે. બાકી ઇનફ ટાઈમ છે આપણી જોડે અને પ્રોપરલી જે પણ નિયમ અનુસાર ખરીદી કરવાની થાય છે, એજન્સીને પણ મેં સૂચના આપેલી છે. ઇન્ડિયા ગ્રો નામની એજન્સી આ બધી કામગીરી હાથ ધરતી હોય છે, એ જ પ્રમાણે આપણે કામગીરી હાથ ધરીશું. ટેકાના ભાવ છે ચૌદસો ને બાવન રૂપિયા નક્કી કરેલા છે અને લિમિટ છે એકસો પચીસ મણની.
અને આજે આપણે મુહૂર્ત કર્યું ત્યારે આખા ગુજરાતની અંદર આપણે પાલિતાણા તાલુકો ગણો, પાલિતાણા તાલુકાના ખેડૂતોના બત્રીસો રજીસ્ટર થયેલા છે, તો એનો એક ખેડૂતને એકસો ને પચીસ મણ લેવાની એની મર્યાદા છે. અને જે આજે શરૂ કર્યું અને જે ખેડૂતની મેરિટ પ્રમાણે એટલે એના કેરીઓ બંધ પરિપત્ર આવ્યો છે કે ભાઈ આઠ ટકા ભેજ હોવો જોઈએ, બે ટકા મારી પાસે ખરાબ હોય તો હાલે, બે ટકા, આ બધા કે એના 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 પરિપત્ર છે. તો નિયમ મુજબ એમ સિંગ લેવું તો એમાં ખરેખર ખેડૂતને જ લાભ મળે, તો એમાં વેપારી આવીને ઘૂસ કરી શકે નહીં.
દસ તારીખના રોજ આજે મગફળી ખરીદીનો શુભારંભ થયો છે અને આપણે પાલિતાણા તાલુકામાં બત્રીસો ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયેલ છે. મગફળી ખરીદીના નિયમમાં વાત કરું તો આઠ ટકા ભેજ, આઠ ટકાથી વધુ ભેજ ન હોવો પડે અને પાંચ ટકાથી વધુ વિદેશી અશુદ્ધિ ન હોવું પડે. નિયમિત રીતે મગફળીની ટેકાના ભાવે શરૂ થઈ ગઈ, મોટાભાગે બધા ખેડૂતોનો આરામથી વારો આવી જાય છે અને સારામાં સારા ખેડૂતોને ભાવ મળી રહેશે.